જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અહીંયા છે ને મેં 2 કપ દૂધ લીધું છે. હવે દૂધ આપણે સરખું ઉકાળી લેવાનું છે. એમાં સાથે મેં 15થી 20 તાર કેસરના બી પધરાવી દીધા છે, જેથી દૂધ ગરમ થાય એની સાથે સાથે કેસર પણ ઉકળે અને એનું રંગ અને ફ્લેવર સુંદર દૂધમાં આવી જાય. મેં કેસરને ઘૂંટીને નથી રાખ્યા, દૂધની સાથે જ પધરાવી દઉં છું. તો પહેલાં આપણે દૂધની રબડી કરી લેવાની છે. પહેલાં દૂધને આપણે રબડી કરી લઈએ. તો અહીં 2 કપ દૂધ છે એટલે સમજો અડધો લીટર અહીંયા દૂધ છે. તો ગેસની આંચ છે ને પહેલાં ધીમી જ રાખીએ, નહીં તો પછી દૂધ છે ને દાઝવા માંડશે. તો દૂધ અહીંયા ઉકળવા માંડે, એમાં રંગ બી જો આ ખૂબ સુંદર આવી ગયું છે, એનો કલર બી ખૂબ સુંદર આવ્યો. હવે આપણે સાથે સુગંધી પધરાવવાની છે. હવે સુગંધી એટલે એલચીનું પાવડર, એને સુગંધી કહેવાય છે. એ બી સાથે પધરાવી દઈએ અને એની સાથે સાથે આપણે સાકર પધરાવી દેવાની છે. હવે 2 કપ દૂધ છે તો એમાં સાથે આપણે 1/3 કપ અહીં સાકર આપણે પધરાવવાની છે. હવે આપણે એની સરખી રબડી પહેલાં કરી લેવાની છે. સાકર સરખી ઓગળી જાય, કારણ કે સાકર ઓગળશે એટલે હજી દૂધ પતલું થશે. તો હવે અહીંયા જો એનું ટેક્સચર એકદમ ઘટ થઈ ગયું છે રબડીનું, આપ અહીંયા જોઈ શકો છો. તો તલને મેં પહેલાં શેકીને અને પીસીને રાખ્યા છે. તલને એક ખાસ ધ્યાન રાખવાનું કે શેકી લેવાના તલને અને પછી એને પીસી લેવાના છે, શેકા વગર નથી પીસવાના. તો આ તલ મેં પીસીને રાખ્યા છે, તો એ તલ આપણે આમાં પધરાવીએ. હવે તલ મેં કેટલું લીધું છે કહું આપણે, અડધો કપ અહીંયા તલ મેં લઈ લીધું છે અને સાથે બદામનો ભૂકો 2 ચમચી છે. તો બદામનો ભૂકા પધરાવવાથી શું છે કે એનો સ્વાદ ખૂબ સુંદર થઈ જશે. આજે આપણે તલની રબડી કરી રહ્યા છે, તો ખૂબ સુંદર અને એકદમ નૂતન સામગ્રી છે. તો આપને આ વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો ગમે તો આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરી દેશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. તો ગેસની આંચને આપણે પહેલાં ધીમી જ રાખવાની છે, કારણ કે આપણે તલ પધરાવ્યા છે અને બદામનો ભૂકો, જેથી દૂધ તરત જ ઘટ થઈ જશે, તો રબડીનું ટેક્સચર ખૂબ સુંદર આવી જશે. તો અહીંયા આપણે કાજુ બદામ ટૂંક કરીને પધરાવવા હોય તો બી પધરાવી શકો છો, મેં નથી પધરાવ્યા. હવે આપણે એને ગેસથી નીચે ઉતારી લઈએ. હવે આ સામગ્રી ઠંડી થાય પછી આપણે એને પાત્રમાં સાજી લેવાનું છે. તો ગરમ હોય ત્યારે બધી કોરથી આપણે કાઢી લઈએ, જેથી રબડીનું ટેક્સચર ખૂબ સુંદર આવી જાય. તો જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ શૃંગારનો કોઈક સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો સામગ્રી હવે ઠંડી થઈ ગઈ છે, એટલે તલની રબડી છે ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો આપને આ વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. અને ઘણા વૈષ્ણવની ઘણી બધી કમેન્ટ આવી છે, ઘણા બધા વિડીયો મારે શેર કરવાના છે. હું એક એક કરીને બધા વિડીયો શેર કરીશ, થોડોક મને સમય આપશો. તો રબડી આપણે કટોરામાં પહેલાં સાજી લઈએ.
આપને આમાં જો કાંઈ ના સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસ રિપ્લાય કરીશ. તો અહીંયા ઉપર આપણે તલ જે આપણે ભૂકો કરીને રાખેલો શેકીને, એક પહેલાં બી આપને મેં કીધું તલને છે ને શેકીને લેવાના છે, એમનેમ કાચે કાચા તલ નથી લેવાના. અને સાથે કાજુ બદામ અને પિસ્તાનો ભૂકો છે, એટલે કતરણ કરી રાખી છે, જેનાથી આપણે ઉપરથી એની સજાવટ કરી દઈએ. તો અહીંયા ખૂબ સુંદર અને સરળ અહીંયા તલની રબડી આપણે સિદ્ધ કરી લીધી છે શ્રી પ્રભુને સોહાય તેમ. તો આપ બી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરશો, શ્રી પ્રભુને ધરાવશો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા વિડીયો નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.